નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો આગામી 24થી 48 કલાક દરમિયાન મિત્રો કરા સાથે અને ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો હજુ પણ આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. અને સાથે સાથે બીજી બાજુ આપણે એમ કહી શકાય કે પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે હાલ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ સાથે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે હાલ રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો અમુક વિસ્તારોની અંદર અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અને ભારે પવન સાથે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો અરબી સમુદ્ર અને એ upper air cyclonic circulation system રચાયું હોવાના પણ હાલ અહેવાલો મળી રહ્યા છે અને જેની અસરના ભાગરૂપે ભારે પવનો ફૂંકાવાઈ રહ્યા છે. આ ઉપરાંત મિત્રો ગરમીની અંદરથી એકાદ બે ડિગ્રી ઘટાડો પણ જોવા મળી રહ્યો છે, એટલે કે ગરમીની રાહત પણ જોવા મળી છે. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, ભરૂચ, નર્મદા વગેરે વિસ્તારોની અંદર મિત્રો 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, દાદરાનગર હવેલી વગેરે વિસ્તારોની અંદર મિત્રો આપણે વાત કરીએ તો 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલની આગામી 24 કલાકની વાત કરીએ તો 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે, તેમજ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બનશે ને તે વાવાઝોડું બનશે કે નહીં તેના વિશે પણ મિત્રો જેમ સંપૂર્ણ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવી રહીશું.